નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ દસ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પચીસો પચાસથી ચોત્રીસો એંસી રૂપિયા, ચણા આઠસો પચાસથી તેરસો સિત્તેર રૂપિયા, મેથી નવસોથી એક હજાર અગિયાર રૂપિયા, અડદ સાતસોથી સાતસો સત્યોતેર રૂપિયા, મગ સાતસોથી આઠસો પંચાણું રૂપિયા, ધાણા નવસોથી બારસો પંચાવન રૂપિયા, જુવાર ત્રણસોથી આઠસો પચીસ રૂપિયા, વરિયાળી ચૌદસો ચાલીસથી સોળસો પાંત્રીસ રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો સોળ રૂપિયા, તલ કાળા છવ્વીસોથી બેતાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસો નેવુંથી એકવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એકસઠથી પાંચસો સત્તાવન રૂપિયા, કપાસ અગિયારસો પચાસથી પંદરસો સિત્તેર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.